વડોદરાના ગરબામાં ખેલૈયા કપલની બિભત્સ રીલથી વિવાદ વકર્યો છે. બિભત્સ રીલ મુદ્દે યુવા ખેલૈયાઓ સાથે વાતચીત કરવામાં આવી. જણાવ્યું છે કે શક્તિ અને આરાધનાના પર્વમાં આવી હરકત યોગ્ય નથી. આવી હરકતથી ગરબાના મહાપર્વ બદનામ થાય છે.
ઉજવણી કરતા હોય છે, તેમાં અમુક લોકો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે. આ પ્રસિદ્ધિ મેળવવા માટે, હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે, તે ખૂબ જ નિંદનીય ગણવામાં આવે છે. અને જે લોકો આ કૃત્ય કરે છે પોતાનું નામ કમાવા, વાયરલ થવા માટે, તો એ આ ખૂબ જ શરમજનક બાબત ગણી શકાય.
આ વિડીયો જે રીતનો વાયરલ થઈ રહ્યો છે તે તદ્દન ખોટી વાત છે. નવરાત્રિના તહેવારને લોકો નવરાત્રિ તરીકે ઉજવે છે અને આ વિડીયો જોઈને લોકોના પેરેન્ટ્સ જે એમને મોકલતા હશે ટ્રસ્ટ કરીને, તે બી તેમને મોકલી નહીં શકે અને ત્યાંના આયોજકોએ, સિક્યુરિટીએ બધાએ ત્યાં એ ધ્યાન રાખવું જોઈએ.
માતાજીનો તહેવાર છે, આ એક ધાર્મિક તહેવાર છે, તો એને ધાર્મિક રીતે ઉજવવો જોઈએ. ખુશીથી ગરબા રમવા આવો, તેમાં કંઈ દુષ્કાર્ય કરવા જોઈએ નહીં. એ પોતાને પણ કાળજી રાખવી જોઈએ અને બીજાને પણ અટકાવવું જોઈએ આ કાર્ય માટે.
જે આપણે એટલે માતાજીની આરાધના માટેના જે કાર્યો છે એની અંદર આવા તે કૃત્યો કેમ થાય છે અને આવી હલકી તે પ્રસિદ્ધિ તે મેળવવા માટે તે લોકો આવા બધા વિડીયો બનાવે છે. એની માટે જે પેરેન્ટ્સો છે તે આવા બધા વિડીયો જોવે તો એનાથી આપણે એટલે પોતાની બાળકીઓને તે ગરબા રમવા આવવા દેતા નથી. એટલે ખાસી બધી ગંભીર પરિસ્થિતિ છે આ વિડીયોથી.
જેમાં ખૂબ જ 9 દિવસ માતાજીની આરાધના કરવામાં આવે છે, એમાં આવો વિડીયો બનાવવામાં આવે છે જે બહુ જ અયોગ્ય છે. આ વિડીયોથી લોકોને ખૂબ જ આમ દુઃખ થયું છે, કેમ કે એમાં આમ લાઈક જોવા જેવો પણ નથી આ વિડીયો. અને લોકો આ વિડીયો બનાવનારા એમ ઈચ્છે છે કે આવો વિડીયો બનાવીને અમે પોપ્યુલર થઈશું, અમને લાઇક્સ મળશે, વ્યૂઝ આવશે, પણ એ અયોગ્ય છે.
કે જેવી રીતે આ વિડીયો બન્યો, જેના લીધે અકૃત્ય રીતે થઈ ગયું છે, તો નેક્સ્ટ ટાઈમ આવી રીતે ના થાય. હવે કે તમે સિક્યુરિટીમાં થોડો બંદોબસ્ત હજુ વધારવો જોઈએ અને બહારની જગ્યા, અંદરની જ ખાને નોન વર્ધી તરીકે પણ નોર્મલી જે પબ્લિક જે રીતે ફરે છે એ રીતના કપડાં પહેરીને અંદર જવું જોઈએ અને પબ્લિક કેવી રીતે શું કરી રહી છે એના પર ધ્યાન રાખીને સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્ટ લેવા જોઈએ.